નમસ્કાર મિત્રો. તો મિત્રો, આજે કઈ ફિલ્મ વિશે વાત કરવાની નથી, પરંતુ મિત્રો, અત્યારે જે ચાલી રહ્યું છે, તમે જાણતા હશો, વિક્રમભાઈ ઠાકોર અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે. કેમ કે મિત્રો, અત્યારે વિધાનસભામાં વિક્રમભાઈ ઠાકોરનું સન્માન કરવામાં આવ્યું નથી. તો મિત્રો, ખરેખર આ અન્યાય છે વિક્રમભાઈ ઠાકોર સાથે અને આપણા સમાજના જે ઠાકોરો છે એ બધા જ માટે અપમાન કર્યું છે એવું કહી શકાય મિત્રો. કેમ કે મિત્રો, બધા જ કલાકાર સરખા છે. વિક્રમભાઈ ઠાકોર નાના મોટા કલાકારોને પણ સન્માન આપતા હોય છે. એવી જ રીતે મિત્રો, જે સન્માન આપ્યું છે વિધાનસભામાં, તો વિક્રમભાઈ ઠાકોરને ના બોલાવે, પછી આપણા બધા ઘણા બધા કલાકારો છે એને પણ નથી બોલાવે. તો મિત્રો, એવું ખરેખર એવું ના કરવું જોઈએ. અને અત્યારે મિટિંગ ચાલી રહી હતી આજે, તો તમે જાણતા છો ઘણા બધા ઠાકોરો ભેગા થઈને આપણા ઠાકોર સમાજના લોકો કેટલા બધા છે, બધા ઘણા બધા કલાકારો પણ છે. મિત્રો, એવું ના કરવું જોઈએ, કેમ કે મિત્રો, આપણા ક્ષત્રિય ઠાકોર સમાજના લીધે જ બીજા કલાકારો જે હોય છે એ ચાલતા હોય છે. અને તમે જાણતા હશો કે ગુજરાતી ફિલ્મો જ્યારે ડૂબવા આવી હતી, એટલે કે ગુજરાતી ફિલ્મોનો અંત આવી ગયો હતો, ત્યારે એક વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ આવી હતી, એકવાર પિયુને મળવા આવજે. ત્યારથી જ મિત્રો ઘણી બધી ફિલ્મો આવી છે. આપણે એવું નથી કહેતા બધા જ ફિલ્મો સારી જ હોય છે. વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મો સારી હોય છે, બીજા અન્ય કલાકારોની ફિલ્મો પણ સારી જ હોય છે. પરંતુ કહેવાનો મતલબ એક, જ્યારે ગુજરાતી ફિલ્મની ઇન્ડસ્ટ્રી ડૂબવા આવી હતી ત્યારે જ વિક્રમભાઈ ઠાકોરે ઊભી કરી છે એવું કહી શકાય મિત્રો. તો વિક્રમભાઈ ઠાકોરને ન્યાય મળવો જોઈએ. અને સાથે મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે એ પણ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને અત્યારે વિક્રમ ઠાકોરે મિટિંગ કરી છે અને સાથે સાથે મિત્રો, એમાં પણ તમે જોડાવાનું ભૂલતા નહીં. તો બીજા ઘણા બધા મિત્રો, મેં વચ્ચે વાત કરી હતી કે વિનય નાયક, વિનય રબારી જે છે એમને પણ વિક્રમભાઈ ઠાકોરની મજાક ઉડાવી હતી, ફિલ્મ વિશે મજાક ઉડાવી હતી. એ ઘણી બધી ફિલ્મો મિત્રો વિશે મજાક ઉડાવી હતી. તો એવું ના જ કરવું જોઈએ, કેમ કે મિત્રો, ફિલ્મો બનતી હોય છે, તમે જાણતા હશો કેટલી મહેનત લાગે છે, શૂટિંગ કરતા હોય છે, એક એક બે બે વર્ષ થઈ ગયા છે તો પણ ફિલ્મો એ બનાવતા હોય છે. અને ફ્લોપ જાય તો કેવું કહેવાય કે એમને નુકસાન થાય છે, તો પણ ફિલ્મ બનાવતા જ હોય છે. મિત્રો, વિક્રમભાઈ ઠાકોર તો સુપરસ્ટાર કલાકાર છે, એમની વાત જ અલગ છે. તો એમને સન્માન મળવું જોઈએ, ન્યાય મળવો જોઈએ. આટલી મારી અપીલ હતી. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.